બસો ત્રેસઠ જેટલા ગુનાઓમાં સામેલ રહેલા ખૂંખાર સિકલીગર ગેંગના મુખ્ય આરોપી ગુરુચરણસિંહની પોલીસે ધરપકડ કરી છે. છવ્વીસ વર્ષનો gurucharan singh અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ ત્રેવીસ ગુનાઓમાં નોંધાયેલો છે અને તેની સામે વડોદરામાં GUJCTOC હેઠળ પણ ગુનો દાખલ થતા ફરાર થઈ ગયો હતો. સુરત ખાતે મજૂરી કરી રહ્યો હતો.
ચીખલીગર ગેંગના લીડર જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ ચીખલીગર ઉર્ફે બોન્ડ એ પોતાની ટોળકી સાથે મળીને એક સંગઠિત ગુનાહિત માળખું ઊભું કર્યું હતું. ગેંગના સભ્યોએ કુલ બસો ત્રેસઠ જેટલા ગુનાઓ, જેમાં ઘરફોડ ચોરીઓ, લૂંટ અને ચેઇન સ્નેચિંગ સહિતના ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશન હેઠળ તેમના વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આ GUJCTOC હેઠળના ગુનામાં અત્યાર સુધી ટોળકીના મુખ્ય સરગણા સહિત કુલ પંદર આરોપીઓ પોલીસે ઝડપી લીધા હતા, પરંતુ આરોપી ગુરુચરણસિંહ ચીખલીગર તથા કબીરસિંહ ઉર્ફે છોટા કબીર વોન્ટેડ સ્થિતિમાં હતા અને પોલીસને નાસતા ફરતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરતા ગુરુચરણસિંહ ચીખલીગરને ભેસ્તાન રેલવે ઓવરબ્રિજની પટરી પાસેથી ઝડપી પાડ્યો. આરોપીની ઉંમર છવ્વીસ વર્ષ કે જે હાલ ભેસ્તાન ઉમેદનગર વિસ્તારમાં સેન્ટિંગ મજૂરી કરી જીવન જીવતો હોવાનું જણાયું છે, પણ તેની ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ગુરુચરણસિંહે અગાઉ વડોદરા, સુરત, અમદાવાદ, રાજકોટ, અંકલેશ્વર અને પાટણ સહિત અનેક શહેરોમાં કુલ ત્રેવીસથી વધુ ગુનાઓમાં સંડોવણી છે, જેમાં વાહન ચોરીના સાત, ચેઇન સ્નેચિંગના બે અને ઘરફોડ ચોરીના ચૌદ ગુનાઓનો સમાવેશ થાય છે. આ આરોપી મોડી રાત્રે પહેલા વાહન ચોરી કરી ત્યાર પછી આ ચોરાયેલા વાહનનો ઉપયોગ કરીને ઘરોમાં ઘૂસી ચોરી અને સ્નેચિંગ કરતા હતા અને પછી વાહન બિનવારસી છોડી દેતા હતા. ગુરુચરણસિંહ પોતે બે વખત પાસામાં પણ જઈ ચૂક્યો છે અને જ્યારે GUJCTOC હેઠળ ગુનો દાખલ થયો ત્યારથી વડોદરા છોડીને સુરત શહેરમાં સંતાઈને ફરતો હતો. આ ગેંગના સદસ્યોના નામો પણ રાજ્યભરમાં ચર્ચામાં છે, જેમાં લીડર જોગિંદરસિંહ ઉર્ફે બોન્ડ, રાજેન્દ્રસિંહ ટાંક, શેરુસિંહ ચીખલીગર, કલ્લુસિંહ બાવરી, કબીરસિંહ છોટા કબીર સહિત કુલ સત્તર આરોપીઓને જાહેર કરવામાં આવ્યા છે.